હાલો, આજ કૈલાસ કાકા આવ્યા છે, ઈલામાં આવ્યા છે ને. આ ઓલી નામ શું છે તારું? એ તારું નામ શું છે? ભૂલાઈ ગયું.
કાવ્યા, કાવ્યા.
કાવ્યા.
અને ગોરલ બહુ કિયા.
ભાઈ ભાઈ.
પણ એ વાલા ગયા વિદેશ, એ હવે વરહીને કામ કરત.
એટલે
કે ખડ સુકાન ગોરલ બહુ ગયા ને વાલા ગયા વિદેશ.
ભાઈ ભાઈ ભાઈ, ખડતારું માર નાખો પણ. હાલો ભાઈ, અત્યારે આપણે કામ બધું થઈ ગયું છે વાડીનું પૂરું અને ઉતરી ગયા છે ગુંદા અને તુરિયા બે. તો હવે જય માતાજી, મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ભાઈ? તો અત્યારે શરૂઆત કરીએ આજના બ્લોગની. તો અત્યારે છે તડકો બહુ જોરદાર કામાં, અને આ તો હાવ તડકો છે બહુ, ઓ ભાઈ ગજબ.
હા
એટલે અત્યારે એવું બધું હાલે છે કામકાજમાં ને આપણે ઘડીક બેઠા હતા સાંઈ, તો એવું છે. અને પાણી બાણી પીધું કામાં?
હા, પાણી પીધું.
હા, તો એવું છે. અને અત્યારે છે ને ઘડીક બેઠા હતા, પછી આપણે જાશું ખેતરમાં, ઘડીક મોટર હાલતી કરશું, પછી ઉતારશું ગુંદા. એવું બધું કામકાજ છે રનિંગમાં આજે કરવાનું છે. તો હાલો હવે શરૂઆત કરીએ આજના વ્લોગની અને જોઈએ કંઈક નવું નવું. તો ચેનલમાં જોડાઈ રહેજો, વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હાલો, આજ કેટલા દી કેડે પાછી ભેંસ દોવાય છે?
કેટલા દી કેડે ભેણ જ દોવાતી. તું કેટલા દી કેડે આવી?
કેટલા દી કેડે હું આવ્યો કામાં? ભેંસ તો કાયમ દોવાય છે, ભૂલાઈ ગયું.
ભેં તારી ભેં ન દોવાતી તો હું
ના ના, કેટલા દી કેડે દોવાતી? વાવણીઓ લેવા આવ્યો છું હું. કાલો ભેંસ દોવાય ને ત્યાં જતો ઉતરી. ભેંસના ખડ ફરી ગયું લાગે રજકાન જગ્યાએ.
હરપાસ વાંધો ન
હે
આ હરપાસ ન
છે. હા, તો એ તો હાલે ગમે, એ તો ગમે ખાય તો હાલે.
ગમે મારી ભેણ ગમે એ થતું
એમાં રેડી. હાલો તો પાછો ભાઈ આજ ગુંદાનો કરી દીધો છે ઢેકલો, નકરા ઉતરી ગયા છે ગુંદા. જા બધા વહી ગયા છે આમાં ગુંદા ઉતારવા. માં કે ભેહું દો રચ્યા પાવ ને કરશે. અરુણ કાકા ગુંદા ઉતારે છે, મારા આપણી માથા છેડા છે નહીં ગુંદાની. લાવો, આ ભેંસનું ધ્યાન રાખવું પડે છે ભાઈ, નકા મારવા દોડે એમ છે. આ ડોલ નકામી છે ઓલી કે તો એમાં ગુંદા ભરી દઉં. આમાં ક્યાં હાલે એમ છે? આમાં તો શીખવું ભર્યા છે. આમાં કેમાં નાખવા
ઓહરી નાખે એને પણ ગાંડા
અને ક્યાં નાખવા, કઈ કરવું? આમાં ભર દો, બીજું શું કરવું? ત્રણ જબલા થયા છે હજી.
બે ડબલા લાય.
બધા જો સા પાણી પીવા બેઠા છે અને અત્યારે સા થઈ ગયો છે ને આપણે ઉતારાઈ ગયા છે ગુંદા ને થોડાક આમ મૂક્યા છે અને થોડાક વાં મૂક્યા છે. તો અત્યારે સા પી લઈએ આપણે પહેલાં. તો માં દે છે સા અને ભેહું દોવાઈ ગયું છે આપણે. તો જો અત્યારે ભેહું દોવાઈ ગઈ છે ને આપણે છે ને હવે ગુંદા ઉતારાઈ ગયા ને હવે જો સા પાણી પીવાઈ ગયા છે. પછી છે બધા જાય એટલે બાપા પીવે છે સા અને માએ કરી નાખ્યો સા.
તમે હાથ ને પાછી ભેગા
પછી આપણે હે ને ગુંદાના ઝબલા ભરી લેવાના છે. આ ગુંદા આખે આખોનું ઝાડું ગુંદાનું જ છે, આમ નીકળો ગુંદો ગુંદો છે, પાકી પહેલા ઉતાર લેવાનો છે આખે આખો. તો જો નિરાતે નિરાતે બધા પીવે છે.
16 લાખના નહીં, 17 લાખના નહીં, 3 લાખ લાવી.
હાલો રાચી, આપણે એક સા પીને એક દુહો ગઈ નાખીએ બેઠા બેઠા અહીં ફરિયામાં. હા, પેલા સા પી લઈએ.
અને ગોરલ બહુ ગયા.
ભાઈ ભાઈ.
પણ એ વાલા ગયા વિદેશ, એ હવે વળીને કામ કરત.
એટલે?
કે ખડ સુકાન ગોરલ બહુ ગયા ને વાલા ગયા વિદેશ રોટલા હાટુથી દુકાળ પીડ્યોથી.
હા.
એ મેવલા હવે વળીને હું કામનો કટાણાનો ખજારા એમ.
હા.
ખડ સુકા ગોરલ બહુ ગયા ને વાલા ગયા વિદેશ, હવે વળીને કામ કરત.
કેનો છે? ઠીક. હા, હાલો, કઈ કહેવાનું છે લેટેસ્ટમાં?
એ કુએ કાદવ આવ્યા અને નદીએ સુકાના નીર.
ભાઈ ભાઈ.
આ નવઘણની બેનડી એ તો રોવે આંસુધાર.
હાલો, વાહ ભાઈ વાહ, રાચી આપણે ગાઈ નાખ્યા દુઆ. હાલો, આજ કૈલાસ કાકા આવ્યા છે, ઈલામાં આવ્યા છે ને આ ઓલી નામ શું છે તારું? એ તારું નામ શું છે, ભૂલાઈ ગયું.
કાવ્યા, કાવ્યા.
કાવ્યા, કાવ્યા આવી છે, હા.
તને આવું ખબર હવે?
હાલે ગુંદા ભરવા ભરો ને આવન છે.
આવું હોય તો
વાહ ભાઈ વાહ, જો તો મહેમાન મહેમાન થઈ ગયા હો.
એમ નો.
હા.
અમને રૂપિયા સારે કોણ છે મારે?
ગુંદા ગુંદા ઉતાર લેવાના છે આમાંથી ભાઈ.
લઈ.
લઈને નો જવાય.
આ ડોહીએ બધે હાલે.
હા, આ ભે મારા કણી છે, મને મારે એવી છે. આલ્યો.
અમે થયો.
ક્યાં કાપવું છે? મોટી ડાયર કાપું, મોટી ડાયર બાપુજી.
અરે ત્યાં કઈ છે?
એ આવડિયા કાપો, આવડિયા.
કઈ?
તો અડધો ભાગ મારો થા.
આ બધું તારું.
બધા આમાં એમ નહીં, ટકાવારી નહોતી તો થાય.
એક તો મગ મારા. મારા ભાંગી જાય.
ટકાવારી રાખીએ થાય બધાને એમાં.
બધું બધું જોઈએ જ ખરી.
કાપી નાખો, કાપો હાલો.
દેવી એક જ ડાળ કાપી, એક તો પછી ઓમ કાપી પડ્યો.
ઈ ડાયર તો મને એમ છે માથાનો થારું. કાપવા માંડો ને ગાયે ઘા.
નક્કી તો ને.
ગાયે ઘા.
હજી તો આ ખેંચી જ લે તો ગુંદા બગડી જાય, માથે ડાયરાય છે.
એવું થાય?
હા, તે તો આમાં લેતો જ થોડું.
એવું કંઈક કરીએ, પણ આ એક ડાયર કાપી લેવા જોઈએ, નકર હું મારે જાય તાગની માથે ડાયર પડશે.
હું કાંઈ?
આવો જ, આવો જ, એઠી આવજો ને.
કપાઈ ગયું.
તમે સેટા જાવ અર્જુન કાકા.
કપાઈ ગઈ.
કપાઈ ગઈ છે, પણ અહીંયા હજી કરવત મારો, નકર નહીં નીકળી.
અરે પણ આ એક તમારી ડોહે હાવ ક્યાંય અટકી નથી.
હા, હવે આવી હેઠી ગયો.
બસ ને.
તીરખા કાપવા જ જો હે ન્યા કે.
આમાં ગુંદા દુનિયા નથી.
આને
એટલા ગુંદે શું થાય? બે દબલાઈ નહીં ભરાય.
એક કામ કરીને મને વાવણી દે ને.
નહીં ઉતાર લેવો.
હવ.
નહીં તો ખાય છે.
પૂછડા તો ઉલારે ડુંગર.
તો ગુંદા મારે ક્યાં ઉતારવા? એ વાત હાચી છે, પણ શું કરીએ આપણે? આની કોઈ ડાયરમાં ઉતારું, બીજું તો શું કરવું મારે? ગુંદા તો ઉતારવાનું ક્યાંકથી? ઢગલા બંધ ગુંદા છે ભાઈ, ઉતારવા તો પડશે. આ ડાયરખીમાં નકરા ગુંદા જ છે. માં દોવાય છે ભેં, તો ભેહું દોવાય છે આની કોઈ. પવન વાય છે જોરદાર, આ બાજુથી ઉતારે ને સડે ને ગુંદા ઉતારી નહીં. નાની કોઈ નીકળો ગુંદો ગુંદો છે, આની કોઈ રેઠો ઢીકલો કરું, બીજું તો શું કરવું મારે? તો આવી જાય ભાઈ, તુરિયા ઉતરી ગયા છે સાજા, અને કાલે ઉતારે તો એટલા પાછા ઉતરી ગયા. અમુક તો ગઈઠા થઈ ગયા. જો આ મોટા મોટા થઈ ગયા છે ને, આ ગુણે વાળા છે. અને આમાં હાલે છે હવે ભીંડા ઉતારવાનું. તો આમાં બધે હવે છે ને દૂધીમાં આવી ગયા છે ફૂલ, અને દૂધી એવી છે ઝીણી ઝીણી, જ્યાં અમુક જગ્યાએ આવેલી છે ઝીણી ઝીણી, અમુક ફૂલ આવે છે, એવું બધું છે. અને એવું બધું છે ને થોડોક પછી કામકાજ હાલે છે. આ બાજુ પવન સારો છે અને આપણી ગાડી ભરાઈ ગઈ છે, માલ સામાન બધો. તો મારી પહેલાં બાઈક બાઈક છે તો બાઈક ખડતારું માર નાખો પણ. હાલો ભાઈ, અત્યારે આપણે કામ બધું થઈ ગયું છે વાડીનું પૂરું અને ઉતરી ગયા છે ગુંદા અને તુરિયા બે. તો હવે ઘડીક આપણે બગીચામાં બધી આટો માર્યો, તો ઘડીક સંધ્યા ટાણે છે, પવન જો મસ્ત સરસ રીતે વાય છે ધીરે ધીરે. ને બકાલામાં અત્યારે તો વાત કરીએ તો નરવાઈની નરવાઈ પૂરેપૂરી છે બકાલાની, તો એમાં બીજું કંઈ ઘટતું નથી અત્યારે, કારણ કે અત્યારે જો ભીંડા હાવ કાળા મહી જેવા છે, એટલે ટૂંકમાં નહીં રહેવાય એમ, કાળા એટલે ફૂલ લીલા. અને દૂધી રેડી છે ને તુરિયામાં નકરા ફૂલ કરતા આવે છે, એવું બધું છે.
આ આલે.
જાતો મને કુતરા ના મારી તું
લે બીટુ, લે બીટુ, બીટુ.
જાણે ભાઈ, તું રમાઈને જાણે તારે મારો
ના, એમને ના વાદ્યો. બીટુ, બીટુ.
એને પગડે તો મને વગર ખબર તારી કોઈ
નો એ ડોહો ભાગે. શું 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 શું
ઢોલતો ઢોલતો તાર વાહ જોડે
થોડે ને બહુ થોડો હું આ તો
જાય. હાલે એ ભાઈ ગો,
ભાગે છે આપણા ત્યાં બીજે.
તાર પાસે આવશે, આ તો તાર પાસે આવશે.
ઉલ્લુ ઉલા ટીટોડીન બસ, ટીટોડીન બસા, ટીટોડીન બસા ક્યાં
માનો દૂધી તો જો આખે આખા ક્યારે ઘેરી લીધા, તને કહું દૂધી તો જો પણ આમ આખે આખા ઘેરાઈ ગયા ક્યારે આય
ઘેરાય તો જાય જ ને, વાવી કોની તમે
ક્યાંય જગ્યા જ મેં. <laughs> એ શું છે?
જોને
ફેરી.
હાલો ટીટોરી બસારામાં જાય.
ટીટોડીને બસા ક્યાં ક્યાંય છે જ નહીં હો ભાઈ.
અહીં છીએ.
હાલ જાય. ટીટોડી જ નથી દેખાતી ને બસા ક્યાંથી હોય અહીંયા?
ટીટોરી રી આગળ જોઈજો ને.
પાણીનો એક ક્યારો પી ગયો, બે ક્યારા કાલ પાહું.
હાલો હાલો.
સોરીમાં ફૂલ આવ્યા છે, સોરા દેખાશે તો વાર લાગશે હજી.
તમે ઓલા ઈંડા ક્યાં હતા એ તો કહી દો મને ઈંડાડી.
સાડિયાના હાલ બે હાલ થઈ ગયા છે ભાઈ, કારણ કે બિસાડો હમણાં હે ને હા ઓલો થઈ ગયો છે.
આ ઈંડા ક્યાં હતા કહી દો.
જો અહીંયા ઓલો વહી જાય ત્યાં એને કઈ છે.
ઈંડા ક્યાં હતા?
હા, આમ નોખું થઈ ગયું ઉભો પેલા હમો કરી દઉં, કારણ કે પવન આમથી બહુ હોય ને એટલે આ નથી રહેતું.
હા.
આ આપણું કામ થઈ ગયું છે ભાઈ પૂરું. અત્યારે હાન પડી ગઈ છે તો બધું કામ કરીને નિર્ણય થઈ ગયા છે અને આ બાજુ ભરાઈ ગઈ છે મારી ગાડી. તો અત્યારે હવે હું જાઉં છું ગામમાં, કારણ કે કામ બધું થઈ ગયું છે પૂરું. તો મળશું તે કાલના નવા વ્લોગમાં. ત્યાં હું બધે આવજો. જય મુરલીધર, જય દ્વારકાધીશ. અને અત્યારે ગાડી જ્યાં ભરાઈને તૈયાર થઈ ગઈ છે ને હવે તે નવા વ્લોગમાં કાલ મળશું. ત્યાં સુધી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ભલે હાલો, જય દ્વારકાધીશ.